તારીખ 13 અને 14ના રોજ હોળી ધૂળેટીનો તહેવાર ખૂબ ઉત્સાહ ઉલ્લાસપૂર્વક સુરતીઓ ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે સુરત પોલીસ કમિશનર શ્રી દ્વારા આ અર્થે એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, જેની અંદર આપણે કોઈ પણ રાહદારી હોય, વાહન ચાલક હોય, એની ઉપર કોઈ પણ પ્રકારના કેમિકલ કે રંગ એવું નહીં નાખવું કે જેથી એમ અકસ્માત થવાની સંભાવના રહે. ખાસ કરીને હોળીના નિમિત્તે કોઈ વાહનોને રોકીને પૈસા માંગવા ઉપર પણ પ્રતિબંધ મૂક્યો છે કે ઇલીગલી કોઈને કોઈ રીતે હેરેસ કરી અને પૈસા માંગવા નહીં. કોમ્યુનલી સેન્સિટિવ કોઈ પણ વિસ્તાર હશે કે ક્યાંય પણ લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન્સને પહોંચી વળવા માટે અમારી ટીમો તૈયાર છે. આ તહેવારની ઉજવણીમાં એ ધ્યાન રાખવું જોઈએ કે કોઈની સામાજિક અને ધાર્મિક લાગણી દુભાય નહીં અને કોઈના પણ આરોગ્યને કે માનસિક રીતે કોઈને હેરેસ ના થાય એ રીતે પોતે ઉલ્લાસપૂર્વક નાના મોટા સાથે મળીને તહેવાર ઉજવે એવી અમારી નમ્ર અપીલ છે.